મિત્રો, અમે નાગ દેવતાના દર્શન કરી લીધા છે. હવે અમે જઈશું ખોડિયાર મંદિર તરફ. સંતોષી માના મંદિરે જઈશું. જો એનો ખાલી કેડો જોવો તમે, એવા જોઈ શકો છો. આ છે સંતોષી માનું મંદિર. અહીંયા અમારો પાણીનો ધરો ભરાયેલો છે.
હા,
એટલે મિત્રો, અમે અહીંથી નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, આરતી થાય છે મંદિરે. મંદિરે આરતી થાય છે. આ છે અમારા ગામનું ખોડિયાર મંદિર, શ્રી નાગલપરી ખોડિયાર મંદિર. દર્શન કરી નીકળ્યા છે ઘર તરફ. ઘર તરફ જ જવાનું. હજી તમને એક મંદિરના દર્શન કરાવવાના છે. અમારા ગામનું સંઘ ટેકરી એટલે કે ભોળાનાથનું મંદિર છે. મેં તમને પેલા પાણીમાં દેખાડ્યું હતું ને, એ મંદિર બહારના આપણે આપેલું છે.
તારા પગે પગે ફૂલ.
આપણે પેલા આ ધાર માથે હતા,
હવે જો બંધ કર તારો.
ગયા હતા. આમ ફરીને ફરીને આપણે મિત્રો અહીંયા પાછા આવ્યા છીએ.
ટકલા કેટલી લાઈક આવી?
હા છે અમારા ઘર તરફ જવાનો રસ્તો, તમે જોઈ શકો છો. મિત્રો, જો આપણે જે મંદિરે જવાનું હતું તે મંદિર આવી ગયું છે. ઓલા પણ લીલુડી ધાર છે.
ડિલીટ મારી પડશે એવું લાગે.
અહીંયા ભોળાનાથનું મંદિર છે. ઓલા પણ ખોડિયારમાંનું મંદિર છે. આપણે અહીંયા આ મંદિરે જવાનું છે, ભોળાનાથની મંદિરે. અમે મંદિરે પગી ગયા છીએ, ભોળાનાથના મંદિર. આ જોઈ શકો છો મિત્રો, આ જો અમારું મંદિર છે, ઈશ્વેશ્વર મહાદેવ છે. હવે આપણે અંદર જઈશું, તમે જોઈ શકો છો.
મારી ઓલી પથારી ફરી જા કેમ ના ભાઈ તું અંદર જાય તો.
મિત્રો, અહીંથી અમારા ગામ તળાવ દર્શન કરી લીધા છે આપણે. ત્રિવડે પર દર્શન આપણે કરી લીધા છે. હવે અમે જઈશું ઘર તરફ. હજી અમારે એક વસ્તુ ગોતવાની છે. કાળ ભૈરવ દાદાનું મંદિર છે આ. મિત્રો, આપણે ડાબ લેવા આવ્યો છીએ અહીંયા. આજે આપણે ગુરુ પૂનમ છે ને, ડાબ લઈ જવાનો છે. હા,
મરણ વખતે ડાબ તો કામમાં જ આવે, પણ આ ડાબ નથી હકીકતમાં. હું સવારનો ગોતું, ડાબ આવી છે સાંજે મારી પાસે, મેં મગાવ્યો અહીંથી જ છે.
તળાવ હોય છે,
તળાવમાં ન હોય તો વાડીઓના
વાડીઓ શેઠા હોય ને ત્યાં હોય.
હોય ને.
આ ઘરણ થાય, ઘરણનું માધ્યમ હું નક્કી કરું. તમે તમારા ગુરુને ગુરુ કરાવ્યા.
દર્શન કરી લીધા. હોઈ ગયો છે અમારો સબસ્ક્રાઈબર. ઊભો ન રહ્યો,
ફોટો હતો એ, ફોટો હતો.
ફોટો હતો એ. અમારા સબસ્ક્રાઈબર છે, તમે જોઈ શકો છો. ક્યાં પાયેલો. ફાઇનલી મિત્રો, હવે અમે જઈએ છીએ મેલડીમાના મંદિરે. કાળી ભેખુ વાળા આવે છે.
તમે જોઈ શકો છો, અમારી ગાડી પણ અહીં પહોંચી ગઈ છે. અમારા વંદિતભાઈ અને ભૌતિકભાઈ બે આવી ગયા છે, તમે જોઈ શકો છો.
મંદિરના દર્શન બર્શન કરી લીધા છે અમે. હવે મેં આ તળાવ છે ને ત્યાં જવાના છે. પાણીનો બહુ અવાજ આવે છે. મંદિર અમારું આમ રહી ગયું છે. આ ભાઈને જ્યાં હોય ને ફોન ચાલુ જ હોય. વિડીયોમાં બનાવી રહેજો. અમને તળાવ દેખાડ્યું અમને. હાસુ મેલડીમાનું મંદિરનું સ્થાનક પાણીની વચમાં છે. હાસુ મંદિર અહીંયા છે. ઓલું તમને દેખાય ને જે પાણીમાં, ને હાસુ મંદિર છે. તો ગણપતિ બાપાને અહીંયા પધરાવી દીધા છે. જો મિત્રો પાણી જોવો તમે, તમે હાવ પાણીમાં વહી આવી ગયા છે. આ છે ડેમ.
જો આ નાવા આવી જાઓ.
જો મિત્રો પાણી કેટલું જાય જોવો તમે.
અમારા ગામમાં છે, અમારા ગામમાં તળાવ.
એ ના લહેરી છે ઓલા.
એ કોલા મસ્તી ની હો ભાઈ. અમારા ગામમાં તળાવ છે ને ત્યાં
હાસુ મંદિર પાણીની અંદર છે. અમારા ગામમાં જેટલા મંદિર આવ્યા ને એ બધા પાણીની અંદર જ છે,
બહાર એક આવ્યું.
બહાર પછી કાઢ્યા છે એને. જો આ તો નેરો આખું સલો સલનું ભરેલું છે. હવે અમે અહીંથી જઈશું ઘર તરફ. બપોરના રખડી છે નકરા,
હાલે એ ભાઈ, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, રીલ્સ ઉતારવાનું ચાલુ કર્યું છે, એટલે મારી આઈડી ને લાઈક કરો, કોમેન્ટ કરો,
કોઈ કરતું નહીં ભાઈ.
તો સાઈડ મેં જાઓ. બીજું
અમારા શ્રી શું ગૌતમભાઈ એ શોર્ટ વિડીયો ઉતારે છે, એને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મને ન કરો તો વાંધો નહીં, એ ભાઈને કરજો. એ બહુ મહેનત કરે છે. અને આઈડી નામ શું છે ભાઈ?
રંગીલો નાખજે ને ભાઈ.
રંગીલું નાગધણી ભાઈ. ગામના જ વિડીયો ઉતારે, બહાર બહારના નહીં કે. હવે અમે પાછા ઓલા મંદિરે જવી. હવે અમે અહીંથી દર્શન કરી લીધા છે. હવે અમે જઈશું ઘર ડાબ લેવા.
ડાબ લેવા. ડાબે દી દીધા છે હવે. હમ દાદો,
અમારે આગળ છે હોન્ડા.
હવે હવે હું ડ્રાઈવ કરું છું એટલે નક્કી નહીં.
નવનીતભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે એટલે આપણે બહુ એના ઉપર ભરોસો નથી.
ફાઇનલી મિત્રો, હવે અમે ઘરે આવી છીએ.
પોઈ પોઈ ગયું ન પોઈ ગયું એમ ધ્યાન રાખજો.
ડ્રાઇવિંગ કરી છે. એ એ રહી ગયા છે જરાક જરાક.
પેલા એમ નો કાંઈ થાવ તો હું એમ તો ભોળાનાથ હારે છે. ભોળાનાથ
તારે થઈ જાય ખબર નહીં રહે.
ના ના, ભોળાનાથે કીધું બટા તો
વિડીયો એ માટે ચાલુ રાખ્યો છે કે આપણે પડવી તો લાઈવ આવી જાય.
પડી
એ ગયા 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 એમ.
હા,
ગાડી ઊભી રાખવાની છે, ખબર છે ને?
હે એમ તો બોલે બધી બાજુ છે ને.
એટલું પાણી જાય છે. આ સાઈડ પર જવાય એ કરડન તળાવ છે.
આ અમારી વાડી થી હબ નહીં છે.
તો મિત્રો, અમે અમારા અહીંયા લોક પૂરો કરી છે. તમને
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર સબસ્ક્રાઇબ કરો. Bye bye. <laughs>